નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATION તમારા માટે લઈને આવ્યું છે એક નવો વિડીયો, જેનો ટોપિક છે જ્ઞાન સેતુ પરીક્ષા. જ્ઞાન સેતુ પરીક્ષા એ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી એક પરીક્ષા છે, જેને અંગ્રેજીમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કહેવામાં આવે છે. જો આ પરીક્ષા તમે પાસ કરો છો તો રાજ્ય સરકારની શાળામાં ધોરણ 6થી 12 સુધીનો અભ્યાસ એ તમે તદ્દન મફત કરી શકો છો. તો DRASHTII EDUCATION તમારા માટે લાવી રહ્યું છે 50થી વધુ વિડીયો અને 3000થી વધારે MCQ પ્રશ્નોનું solution. જો તમે આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો DRASHTII EDUCATION ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. આજે આપણે જોવાના છીએ ધોરણ 8માં આવતા વિજ્ઞાન વિષયને લગતા તમામ પ્રશ્ન બેંકનું solution. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચેના પૈકી કયા સૂક્ષ્મજીવો માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે? એ વાયરસ, બી ફૂગ, સી બેક્ટેરિયા કે ડી પ્રજીવ? જવાબ આવશે ઓપ્શન એ વાયરસ. પ્રશ્ન 2, આથવણની ક્રિયા માટે કઈ ફૂગ ઉપયોગી છે? A yeast, B mould, C Aspergillus કે ડી પેનિસિલિયમ? જવાબ આવશે ઓપ્શન એ યીસ્ટ. પ્રશ્ન 3, શીતળા માટેની રસીની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? A Edward Jenner, B Alexander Fleming, C Louis Pasteur કે ડી રોબર્ટ કોશ? જવાબ આવશે ઓપ્શન એ એડવર્ડ જેનર. પ્રશ્ન 4, આથવણની શોધ કોણે કરી? A Edward Jenner, B Alexander Fleming, C Louis Pasteur કે ડી રોબર્ટ કોશ? જવાબ આવશે ઓપ્શન બી એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. પ્રશ્ન 5, એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજી સ્વસ્થ વ્યક્તિમાં ખાલી જગ્યા દ્વારા રોગનો ફેલાવો થાય છે. એ હવા, બી ભૌતિક સંપર્ક, સી પાણી કે ઓપ્શન ડી આપેલ પૈકી તમામ? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ પૈકી તમામ. પ્રશ્ન 6, દૂધના પેસ્ચ્યુરાઇઝેશન માટે આપેલ પૈકી કયું તાપમાન અને સમયગાળો યોગ્ય છે? એ 75 સેલ્સિયસ 15થી 30 સેકન્ડ, બી 70 સેલ્સિયસ 15થી 30 સેકન્ડ, સી 70 સેલ્સિયસ 20થી 30 સેકન્ડ કે ઓપ્શન ડી 75 સેલ્સિયસ 20થી 30 સેકન્ડ? જવાબ આવશે ઓપ્શન બી 70 સેલ્સિયસ 15થી 30 સેકન્ડ. પ્રશ્ન 7, પૃથ્વીના વાતાવરણમાં કેટલા ટકા નાઇટ્રોજન વાયુ છે? એ 72%, બી 76%, સી 78% કે ઓપ્શન ડી 71%? જવાબ આવશે ઓપ્શન સી 78%. પ્રશ્ન 8, નીચેના પૈકી કયું એન્ટીબાયોટિક્સ છે?
A streptomycin, B alcohol, C hydrochloric acid કે ડી સોડિયમ કાર્બોનેટ. જવાબ આવશે ઓપ્શન એ સ્ટ્રેપ્ટોમાઇસિન. પ્રશ્ન 9. ચેપી રોગોના ફેલાવ માટે મુખ્યત્વે ખાલી જગ્યા જવાબદાર છે. એ કીડી, બી કરોળિયો, સી માખી કે ડી મચ્છર. જવાબ આવશે ઓપ્શન સી માખી. પ્રશ્ન 10. કોલેરા ખાલી જગ્યા દ્વારા ફેલાય છે. એ ફૂગ, બી બેક્ટેરિયા, સી વાયરસ કે ડી લીલ. જવાબ આવશે ઓપ્શન બી બેક્ટેરિયા. પ્રશ્ન 11. નીચેના પૈકી કયું પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનનું ઉદાહરણ છે? એ પેટ્રોલિયમ, બી કુદરતી વાયુ, સી સૂર્યપ્રકાશ કે ડી કોલસો. જવાબ આવશે ઓપ્શન સી સૂર્યપ્રકાશ. પ્રશ્ન 12. કોલસાના ઉપયોગ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એ તાપ વિદ્યુત મથકમાં, બી ઉદ્યોગમાં, સી રસોઈ બનાવવા બળતણ તરીકે કે ઓપ્શન ડી આપેલ તમામ. જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન 13. આપેલ પૈકી ખાલી જગ્યા પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે. એ સૂર્યપ્રકાશ, બી હવા, સી કુદરતી વાયુ કે ઓપ્શન ડી ત્રણેય. જવાબ આવશે ઓપ્શન સી કુદરતી વાયુ. પ્રશ્ન 14. કોલસાને હવામાં ગરમ કરવા મુખ્યત્વે ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. Option A CO2, option B NO2, option C O2 કે ઓપ્શન ડી O3. જવાબ આવશે ઓપ્શન એ CO2. પ્રશ્ન 15. નીચેનામાંથી ખાલી જગ્યા એ કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. A coke, B coal tar, C coal gas કે ઓપ્શન ડી એ અને બી બંને. જવાબ આવશે ઓપ્શન એ કોક. પ્રશ્ન 16. દુનિયાનો સૌપ્રથમ તેલનો કૂવો ખાલી જગ્યામાં ખોદવામાં આવ્યો. A Bharat, B Pennsylvania, C Russia કે ઓપ્શન ડી શ્રીલંકા. જવાબ આવશે ઓપ્શન બી પેન્સિલવેનિયા. પ્રશ્ન 17. કોને કાળું સોનું ગણવામાં આવે છે? એ કુદરતી વાયુ, બી સીએનજી, સી પેટ્રોલિયમ કે ઓપ્શન ડી કોલસો. જવાબ આવશે ઓપ્શન સી પેટ્રોલિયમ. પ્રશ્ન 18. નીચેનામાંથી કઈ નિપજો બનાવટ પેરાફિન મીણની છે? એ મલમ, બી મીણ, સી વેસેલિન કે ઓપ્શન ડી આપેલ તમામ. જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન 19. રંગો બનાવવા તેમજ રોડ સમતલ કરવા માટે પેટ્રોલિયમની કઈ પેદાશ ઉપયોગી છે? A petrol, B kerosene, C bitumen કે ઓપ્શન ડી ડીઝલ. જવાબ આવશે ઓપ્શન સી બિટુમિન.
પ્રશ્ન 20. કોલસામાં મુખ્ય ઘટક તરીકે ખાલી જગ્યા તત્વ હોય છે. A nitrogen, B carbon, D sulphur કે ડી ફોસ્ફરસ? જવાબ આવશે ઓપ્શન બી કાર્બન. પ્રશ્ન 21. આપણા શરીરમાં ખોરાક ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે. એ ઉર્જા, બી ઉષ્મા, સી પ્રકાશ કે ડી એક પણ નહીં? જવાબ આવશે ઓપ્શન એ ઉર્જા. પ્રશ્ન 22. નીચેનામાંથી ખાલી જગ્યા દહનશીલ પદાર્થ છે. એ કાચ, બી પથ્થર, સી લોખંડની ખીલી કે ઓપ્શન ડી કોલસો? જવાબ આવશે ઓપ્શન ડી કોલસો. પ્રશ્ન 23. નીચેનામાંથી ખાલી જગ્યા અદહનશીલ પદાર્થ છે. એ કેરોસીન, બી કાગળ, સી કાચ કે ઓપ્શન ડી કોલસો? જવાબ આવશે ઓપ્શન સી કાચ. પ્રશ્ન 24. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાનને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન એ ઉત્કલન બિંદુ, બી જ્વલનશીલ, સી ઠાર બિંદુ કે ઓપ્શન ડી ગલન બિંદુ? જવાબ આવશે ઓપ્શન બી જ્વલનશીલ. પ્રશ્ન 25. જ્વલનશીલ પદાર્થોની લાગેલી આગ માટે ખાલી જગ્યા એ ઉત્તમ અગ્નિશામક છે. એ રેતી, બી પાણી, સી CO2, option D માટી. જવાબ આવશે ઓપ્શન સી CO2. પ્રશ્ન 26. સળગાવવાના જે પ્રકારમાં પદાર્થ અચાનક કોઈ દેખીતા કારણ વગર ભડકો થઈ સળગી જાય તેને ખાલી જગ્યા દહન કહે છે. એ ઝડપી દહન, બી મંદ દહન, સી સ્વયંસ્ફુરિત દહન કે ઓપ્શન ડી ત્રણેય? જવાબ આવશે ઓપ્શન સી સ્વયંસ્ફુરિત દહન. પ્રશ્ન 27. સોની ઘરેણાં બનાવવા માટે મીણબત્તીની જ્યોતના ખાલી જગ્યા ભાગનો ઉપયોગ કરે છે. એ અંદરનો વિસ્તાર, બી મધ્ય વિસ્તાર, સી સૌથી બહારનો ભાગ, ડી સંપૂર્ણ જ્યોત. જવાબ આવશે ઓપ્શન સી સૌથી બહારનો ભાગ. પ્રશ્ન 28. નીચેના પૈકી કયું પ્રવાહી બળતણનું ઉદાહરણ છે? એ કોલસો, બી એલપીજી, સી સીએનજી કે ડી કેરોસીન? જવાબ આવશે ઓપ્શન ડી કેરોસીન. પ્રશ્ન 29. કોઈપણ પદાર્થના દહન માટે નીચેના પૈકી કઈ શરત જરૂરી છે? એ જ્વલન બિંદુ સુધીનું તાપમાન, બી બળતણનો પૂરતો જથ્થો, સી ઓક્સિજનની હાજરી કે ઓપ્શન ડી આપેલ તમામ? જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ.
પ્રશ્ન 30. અત્યાર સુધીમાં પંચમઢી જૈવાવરણ સુરક્ષિત વિસ્તારના આશરે કેટલી ગુફાઓની ઓળખ થઈ છે? એ 50, બી 52, સી 54 કે ઓપ્શન ડી 55? આનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. પરીક્ષાને લગતી તમામ અપડેટ માટે DRASHTII EDUCATION ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. તમને મૂંઝવતો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલશો. નવા વિડીયો સાથે ફરી મળીશું. નમસ્કાર.